નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ફરી હિંસા ફાટી નીકળી, આખો દેશ બંધ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે બાંગ્લાદેશમાં શેખ હસીના પર આવતા મહત્વના ચુકાદા પહેલા દેશભરમાં ફરી હિંસા ફાટી નીકળી છે. ઢાકા સહિત અનેક શહેરોમાં તોડફોડ અને આગચાંપીના બનાવો નોંધ્યા છે. પરિસ્થિતિ ગંભીર બનતા હસીના પાર્ટી આવામી લીગે દેશવ્યાપી બંધની જાહેરાત કરી છે. વધુ વાત કરીએ તો હસીના પર ચૌદસો હત્યા અને અપહરણના આરોપો ચાલતા હોવાથી દેશભરમાં તણાવ જોવા મળી રહ્યો છે. મળતી વિગતો વાત કરીએ તો સુરક્ષા વધારવા એરપોર્ટ અને મુખ્ય સ્થળોને વધારવાના પોલીસ અને આર્મી તૈનાત છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.